નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં હું મિતુલ ઓડેદરા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે નવું લઈ આવ્યા છે નટરાજ થ્રેસરનું હરબમ મોડલ બે હજાર ને પચીસની સિઝન માટે. તો એમાં શું શું સુધારા વધારા છે, શું શું ફારફેર છે એ આ વિડીયોની અંદર તમને જણાવીશું. તો વિડીયોમાં લાંબો થોડોક બનશે તો છેક સુધી જોડાયેલા રહેજો. અને શું એમાં બે હજાર ને પચીસમાં શું સુધારા વધારા કરેલા છે, પહેલા પણ આપણે અગાઉ ઘણા બધા હરબમ મોડલના વીડિયો બનાવેલા છે આપણા જૂના થ્રેસર હતા એના. અને આ મશીનમાં ને એ મશીનમાં શું શું ફેરફાર છે, કોઈ નવા મિત્રો હોય તો આપણે આખું જનરલ થ્રેસર બતાવીશું કે એમાં શું શું ફેરફાર આવે છે, કઈ રીતે સિસ્ટમ કામ કરે છે. તો વિડીયોમાં આગળ જોડાયેલા રહેજો. પહેલા આપણે અહીંયા શરૂઆતથી જો વાત કરીએ તો અહીંયા છે એકદમ ફોલ્ડિંગ કવર આપે છે બેલ્ટ માટે, કે સેફટી પણ રહે અને આપણે પટ્ટા બેલ્ટ બદલવા માટે પણ ઈજી રહીએ. તો અહીંયા આપેલી છે ત્રણ પુલી બધા પાક માટે, એક છે કઠોળની, એક છે ધાણા કાઢવા માટેની અને એક છે જે ફાડ ન થાય એ પાક કાઢવા માટેની, બરાબર. તો અહીંયા તમે પટ્ટા બદલવા હોય તો ભાઈ નજીકથી બતાવજો. આ બેલ્ટ બદલવા હોય તો કાંઈ પણ કરવાની જરૂર નથી, ફક્ત ને ફક્ત આ બોલ્ટ આપણે જરાક ઢીલા કરી અને સહેજ આ આખું માળખું ઊંચું આવી જાય અને આરામથી આપણે બેલ્ટ બદલાવી શકીએ. હવે આ બેલ્ટ છે આપણે ટોકરી ફેરવવાના, બરાબર. પાક બદલે અહીંયાની સ્પીડ બદલે એટલે અહીંયાની સ્પીડ પણ બદલે. તો એના માટે કોઈ પણ પાકમાં કોઈ ખેડૂત મિત્રોને એમ થાય કે ભાઈ ટોકરીની સ્પીડ ધીમી ફરે છે અથવા તો વધારે થાય છે તો એને વધઘટ કરવી છે, તો સાવ ઈજી કરી નાખ્યું છે આ મોડલમાં કંપનીએ. ફક્ત અહીંયા તમે આ બે ચાર બોલ્ટ ખોલો એટલે આરામથી પુલી બદલી જાય અને એના બેલ્ટ પણ બધા અહીંયા આપેલા છે. તમે નાના મોટી બધી સાઈઝની અહીંયા પુલી કરી શકો છો અને જેટલો ઓર આપણે ટોકરીમાં લેવડાવવો હોય એ લઈ લેવડાવી શકીએ. બસ પ્લસ બીજા નંબરમાં એક શું ફેરફાર છે તો કે ભાઈ આ ચેન છે ટોકરી ફેરવવાનો રોલર, એ પેલા પાછળની બાજુ આવતો, જે હવે અહીંયા આ અહીંયા મોઢા આગળ કરી દીધો છે જેથી શાફ્ટિંગને લોડ ના પડે. બીજો એક ફેરફાર એ પણ છે કે ટોકરીની ડિઝાઇન છે એ તમે જોઈ જ શકો છો અત્યારે એકદમ મોટી છે ભાઈ, અહીંયા નજીકથી બતાવો, અને પોળી છે. એનું શું કારણ? તો કે દાખલા તરીકે આપણે અમુક પાક એવા હોય કે ભાઈ અજમા હોય વલવાળા, ચણા વલવાળા હોય તો એના પાથરા બહુ મોટા હોય, બેવડા વરેલા હોય, તો એને નાખવા માટે પેલા આટલે સુધી આવતી ટોકરી, તો આમ ધક્કો અમુક પાકમાં મારવો પડે બધા બધા થ્રેસરોમાં, જે હવે નહીં મારવો પડે. આની સાઈઝ તમે જોઈ શકો છો, ગમે એવડો આપણે પાથરો હોય આમાં આરામથી સમાઈ શકે અને આરામથી ખેંચી શકે. ખેડૂત મિત્રો, બીજી એક સિસ્ટમ બહુ સારી લાગી મને અને એ તમને હું જણાવું કે આપણે કોઈ પણ થ્રેસર લેતા હોય તો નવું થ્રેસર લેતા હોય જ્યારે ત્યારે કંપનીમાં આપણે આપણી પાસે જે કંપનીનું ટ્રેક્ટર હોય, જે આરપીએમનું ટ્રેક્ટર હોય પીટીઓના, એ આરપીએમ સેટ કરાવીને લેતા હોય છે. પણ ભવિષ્યમાં એવું થાય કે આપણી પાસે થ્રેસર આનંદ છે અને કોઈ ટ્રેક્ટર બદલવાનું થયું, દાખલા તરીકે તમારે એવું થાય કે ભાઈ મારી પાસે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર છે અત્યારે અને ભવિષ્યમાં કોઈ બીજી કંપનીનું ટ્રેક્ટર લેવાનું થયું તો આપણે આ ટ્રેક્ટરમાં આ થ્રેસરમાં આરપીએમ તો ન્યૂ હોલેન્ડના સેટ કરેલા હતા, પણ હવે એને પાછા બીજા ટ્રેક્ટરના આરપીએમ સેટ કરવામાં ઘણા ખર્ચા આવે છે. પણ હરબમ મોડલમાં એક મસ્ત આપેલું છે આઈડિયો. બીજા બધા મોડલોમાં શું થતું હોય કે આપણે ટ્રેક્ટર બદલે ને આરપીએમ બદલાવવો હોય તો ગેર સીધો બદલાવવો પડે, પણ હરબમ મોડલમાં એક મસ્ત સિસ્ટમ આપેલી છે કે આ પુલી જે છે ને અહીંયા, આ ફક્ત તમે કોઈ પણ કંપનીનું તમારે ટ્રેક્ટર હોય ને આરપીએમ ગમે ત્યારે ચેન્જ કરવાના થાય તો આ ફક્ત અને ફક્ત આ એક નાનકડી પુલી નાનકડી પુલી બદલાવો એટલે તમારે કોઈ પણ ટ્રેક્ટરના આરપીએમ હોય એ રીતે અહીંયા સેટ થઈ શકે, એટલે એ ટેન્શન લેવાની જરૂર નથી રહેતી. અને એક આ સારી સિસ્ટમ છે કે ભાઈ પણ આપણે ભવિષ્યમાં કોઈ આપણું જૂનું થ્રેસર આપણે લેવું હોય અથવા તો જૂનું કોઈને વેચવું હોય તો પણ ક્યારેક આરપીએમ મેચ નથી આવતા તો એ આપણું સાટું કેન્સલ થાય છે. અને ક્યારેક આપણે પણ ટ્રેક્ટર બદલાવવાનું થાય ત્યારે પણ આપણે તકલીફ થાય છે કે ભાઈ ગેર બદલાવો અને આ તે ને તો ઘણા ખર્ચા લાગી જાય, તો એક આ પુલીથી આપણું કામ નીકળી જાય છે. અહીંયા ખેડૂત મિત્રો આપણે લીલા પાક તો આવતા જ હોય છે, તો લીલા પાકના જે અંદર જામ થતું હોય તો એને કાઢવા માટે અહીંયા ઉલટી કરવાની બારી આપેલી છે. એને માલ જે નીકળે સુપડી દ્વારા એ નીચે પડી જાય. એ રીતે આપણે ઉલટી કરવાની બારી જેટલી ખુલ્લી રાખવી હોય એટલી અહીંયાથી ખુલ્લી પણ રાખી શકીએ અને વારંવાર ખોલવી હોય તો પણ આપણે જરૂર મુજબ ખોલી શકીએ છીએ. હવે આપણે કટર જારી જ્યારે પાક બદલે એટલે ડ્રમની અંદર કટર જારી બદલાવવાની હોય તો ફક્ત અહીંયા બે આઠાની બોલ આપેલા છે. આ બોલ ખોલી અને આ હેન્ડલ દ્વારા આખો ડ્રમ છે એ ઓલી બાજુ વયો જાય છે અને અહીંયા આપણે આસાનીથી હાઈટ નીચે છે એટલે કોઈ પણ કટર જારી આપણે બદલાવી શકીએ છીએ. અને કટર જારી અને ટ્રેક્ટરને આપણે જે છે એ સારી રીતે કાપે ને લોડ ના પડે એના માટે નજીકથી બતાવો ભાઈ, એકદમ હેવી લોડ વ્હીલ અહીંયા આપેલું છે. અને ખેડૂત મિત્રો આ ડ્રમની ડ્રમની અંદર જે માલ કટિંગ થાય એ પછી એ નીચે પડે છે, નીચે પડીને ત્યાંથી અહીંયા એલિવેટર મૂકેલું છે અને એલિવેટર દ્વારા ચાયણા ઉપર પડે છે. એલિવેટરમાં પણ પેલા મોડલ પેલા વર્ષનું મોડલ હતું એના કરતા બહુ જાજા સુધારા વધારા કરેલા છે. જે જે ફેરફાર કરવાના હતા એ ઘણા બધા ફેરફાર લગભગ બે વર્ષથી આ કમ્પ્લીટ કરી જ દીધા છે. શાફ્ટિંગો હેવી કરી દીધી છે, એની જે જે જગ્યાએ પેડિસલ હેવી કરવાના જરૂર હતા ત્યાં પેડેસલ હેવી કરી દીધા છે. ખેડૂત મિત્રો આપણે આગળનું બધું જે સિસ્ટમ હતી જોઈ કે એટલી ઓટોમેટિક છે. હવે ખાસ કરીને આપણે જોઈ લીધું કે ભાઈ ઓર નીચો છે, સાવ હાઈટ નીચી છે એટલે કોઈ પણ નાનો માણસ પણ આમાં આરામથી ઓરી શકે. પ્લસ હવે બીજા નંબરમાં રહી કે ભાઈ માણસો ઓછા જોઈએ એવું થ્રેસરમાં અત્યારે ખૂબ જરૂરી હોય છે. તો માણસો ઓછા જોઈએ એની માટે કંપનીએ શું શું વસ્તુ કરેલી છે, શું શું સિસ્ટમ છે, માણસો ઓછા જોઈએ, માલ ક્લીન કઈ રીતે વધારે કરવો અને કાંધું પીછું કે આજુબાજુમાં ભૂકો ડૂચો ઉઠતા હોય તો એની માટે કઈ રીતે ચોખાઈ થ્રેસરમાં રહીએ એવા આ બે હજાર ને પચીસ મોડલમાં સુધારા વધારા કરેલા છે. એમાં ખાસ કરીને એક નવું મૂકેલું છે વેક્યુમ, જે તમે જોઈ શકો છો. આ વેક્યુમ છે અહીંયા રજોટ ઉડતી હોય છે એ રજોટને ઉપાડવા માટેનું છે કે આપણે તમને ખબર જ હોય કે એલિવેટર તો બધા થ્રેસરોમાં આવે છે, તો એલિવેટરની આજુબાજુમાં રજોટ ઉડતી હોય તો એ રજોટને ઉડાડે ને ભૂંગરામાં વયું જાય એની માટે અહીંયા વેક્યુમ એક આપેલું છે. પણ એ રજોટ ભેગા હળવા પાકના દાણા ઉડતા હોય તો એ પણ વેક્યુમ ભૂંગરામાં ના જાય એના માટે શું સુધારા કરેલા છે? તો કે ભાઈ કઠોળનો પાક કોઈ હાલતો હોય કે વજનવાળો તો મેન બ્લોવરમાં આ પાઇપ આપી દેવાનો. જો અત્યારે મેન બ્લોવરમાં મારેલો છે, બરાબર છે. હળવો પાક આવે, દાખલા તરીકે કોઈ અજમા છે, કોઈ વજન વગરનો પાક આવે તો એના દાણા છે વેક્યુમમાં ના વયા જાય એની માટે અહીંયા બીજું એક આપેલું છે. અહીંયા પણ આ વેક્યુમ આપણે ફિટ કરી શકીએ અને ચુસ્કી ફેનમાં ઉપાડે, જે થોડીક ઓછી હવા ઉપાડે એટલે એમાં દાણો ઉપાડવાની શક્યતા ના રહે. બીજા નંબરમાં ચારણા બદલાવા સમયે આને આપણે ઇઝીલી ફોલ્ડિંગ છે એટલે કોઈ પણ જગ્યાએ એવું નથી કે ભાઈ સિસ્ટમ વધારાની છે તો આપણે લપ વધી જશે. તમે જોઈ શકો છો આસાનીથી ફોલ્ડિંગ છે, ફક્ત એક જ આમ આપેલું છે, એનાથી આરામથી હેન્ડલથી ખોલી શકે છે.
અને ખેડૂત મિત્રો, બીજું કે કાંધાનું એલિવેટર જે છે એ અહીંયાથી કાંધાનું એલિવેટર તમે જોઈ શકો છો કે આપેલું છે. એના માટે અહીંયા તમારે જારી રાખવી હોય તો જારી પણ આવે છે અને પતરું પણ ફિક્સ આવે છે. હવે આ વેક્યુમ આવી ગયું એટલે રજોટ ઉડવાની શક્યતા વહી ગઈ. તો કાંધાનું એલિવેટર તમે જોઈ શકો છો, આ ડિઝાઇન ભાઈ નજીક આખી બતાવો કે ત્રાસું ફિટ કરેલું છે. બધા વાટકાવાળા જે એલિવેટર હોય એ ઊભા ફિટ કરેલા હોય, તો આ વાટકાવાળું નથી, આની અંદર પટ્ટા છે અને અલગ સિસ્ટમનું ફિટિંગ છે, જેમાં માલ તૂટતો નથી. માલ તૂટતો નથી એનું કારણ શું છે કે માલને ડેમેજ નથી થતો જરા પણ. વાટકાવાળા જે હોય એલિવેટર એમાં માલ રિટર્ન આવતો હોય છે. કોઈ પણ જે થ્રેસર વાપરતા હોય ભાઈઓને ખબર હોય છે કે માલ રિટર્ન થોડોક આવે. આ એલિવેટર છે ને એવી ડિઝાઇનનું બનાવેલ છે કે એકવાર આ એલિવેટરની અંદર માલ પકડાઈ ગયો ને એક દાણો પણ પાછો ના આવે ને ડાખરું પણ પાછું ના આવે. અને બીજા નંબરમાં આ એલિવેટર છે એ કોઈ આપણે પાક એવો હોય કે ભાઈ ચારણામાં ક્યારેક એવું બને, આપણે પણ અનુભવ થયેલા છે કે ભાઈ ચારણામાં હળવા પાકને કાંધું નાખવાથી વારંવાર એક સાઈડ હાલે, બીજા નંબરમાં કે ચરાઈ નહીં ઝડપથી, ચરાઈ નહીં એટલે આપણી જે આ મેન બ્લોવર હોય અહીંયા પાછળનો ભાગ ત્યાં બહુ વેક્યુમ હોય, જો ન્યા દાણો પોગી આવે ચરાયા વગર એટલે ભૂંગરામાં જાય જ, એની કોઈની તાકાત નથી કે ભૂંગરામાંથી દાણો બંધ કરી શકે. તો એ સમયે આપણે શું કરવું પડે કે અહીંયા ચારણામાં જતો હોય એટલે એ તો એની પ્રોબ્લેમ રહેવાના છે. આપણે હવાઓ ઘટાડીએ, પછી એ દાણો બંધ કરવા માટે હવા ઘટાડીએ, હવા ઘટાડીએ એટલે આપણું કાંધું વધી જાય. પણ એવી રીતે ક્યારેય બને તો કંપનીએ ઓપ્શન આપેલો છે આને ટોકરીમાં નાખી દેવાનો કોઈ પણ માલને, બરાબર છે કે આ ટોકરીમાં આપણે નાખી દીધો તો એ કાયદેસર પાછો જે આખો માલ જતો હોય એમ આખા ચારણામાં જાય અને ઇઝીલી છે. ફક્ત એક પિન મારવાની અને એક લોક મારવાનો, ગમે ત્યાં તમે ચાલુમાં પણ ફેરફાર કરી શકો. રેડી. અહીંયા ખેડૂત મિત્રો આપેલી છે સંતરી, જે ચારણોની ચાલ વધઘટ કરવા માટે વાં સામે ગેરબોક્સ મેન આપેલું છે અને વચ્ચે અહીંયા પકડવા માટે જે ચોકડીયું છે, ભવિષ્યમાં ક્યારેય થ્રેસર જૂનું થાય અને ચોકડી જવાની શક્યતા રહે તો પહેલાના મોડલમાં આખું ગેરબોક્સ ઉતારવું પડતું હતું, પણ હવે કંપનીએ છે એમાં પણ ઘીસીવાળા ફોલ્ડિંગ આપી દીધા છે. ફક્ત ચોકડી આપણે ખોલવી હોય તો ખુલી જાય, ફક્ત પેડેસલ ખુલવા હોય તો ખુલી જાય, ગેરબોક્સને હાથ અડાડવાની જરૂર નથી. અહીંયા જે ખેડૂત મિત્રો મેન એલિવેટર છે કે ભૂકો કટિંગ કરીને ચારણામાં જાય, એમાં ક્યારે એવું બને કે કોઈ તરિયામાં થોડો ઘણો માલ રહેતો નથી, જો કે ડિઝાઇન એવી બનાવેલી છે, પણ કોઈ પણ ખેડૂત મિત્રોને ક્યારેય પણ ખાલી કરવાની જરૂર હોય તો અહીંયા બધું ફોલ્ડિંગ આપેલું છે. અહીંયા ફક્ત અને ફક્ત એક આ બાજુથી લોક ખોલો અને ફક્ત સામે એક બાજુ લોક ખોલો એટલે આખે આખું એલિવેટર નો જે માલ છે એ નીચે પડી જાય છે. અહીંયા બીજો એક આપેલો છે ચુસ્કી ફેન, જે વધારાની ડાખરી થતી હોય કે વાંથી ના આપણે ઉપડાવી શકતા હોય, કારણ કે અમુક લિમિટ હોય, અમુક પાકમાં હવા રાખવાની લિમિટ હોય, તો વધારાની ડાખરી જે અહીંયા આવી જતી હોય ને એમાં કોઈ માલ ના આવતો હોય તો એને પણ અહીંયા ઢગલો ના થાય, અહીંયા વધારાનો ડૂચો કચરો ના થાય, વધારાનું માણસ ના જોઈએ, એના માટે ચુસ્કી ફેન આપેલો છે. તમે જોઈ શકો છો જેટલું ઉપાડવું હોય, આ ચુસ્કી ફેનની ખાસિયત એટલી એવી છે કે તમારે જેટલો માલ ઉપડાવવો હોય એટલો ઉપાડી શકે છે. તમને એમ થાય કે મારે ત્રીસ ટકા જ ભૂકો ઉપડાવવો છે, દાખલા તરીકે આપણે જીરામાં ચાલુ છે થ્રેસર અને કોક કોક દાંદલાવાળો દાણો આવે છે, તો જીરાથી હરવી જે ડાખરી ભેગી આવી જતી હોય એને ઉપાડવા માટે તમે સેટ કરી શકો છો. અને સાવ ઉપડાવવું હોય તો સાવ પણ આખું બધો કચરો પણ અહીંયા આરામથી ઉપાડી શકો છો. અને એનું ભૂંગળું પણ આખું અલગથી આપેલું છે, તમે જોઈ શકો છો. અહીંયાથી જે ચોખ્ખો માલ આપણે આવતો હોય, બરાબર છે, ક્લિનિંગ થઈને, એમાં પણ તમે એલિવેટર જોવો વાટકા વગરનું છે. આ પણ એ જ પટ્ટાવાળું એલિવેટર છે, ના તો કઠોળને કે ના તો કોઈ પણ પાકના દાણા ડેમેજ કરતું નથી. અલગ સિસ્ટમનું આ આ ટાઈપનું એલિવેટર મલ્ટીક્રોપ થ્રેસરમાં બહુ ઓછા જોવા મળે છે, ફક્ત ને ફક્ત હરબમ મોડલમાં જ આપેલું છે. જે તમે અહીંયા ડિઝાઇન જ જોઈ શકો છો કે આડું એલિવેટર છે, બધા એલિવેટર ઊભા હોય. આડા એલિવેટરનો ફાયદો એક જ છે કે માલ રિટર્ન આવતો નથી ક્યારેય દાણા, અને માલ રિટર્ન ના પડે એટલે આપણે ખબર પડે છે કે કોઈ પણ પ્રકારના દાણામાં નુકસાન ના કરે. અહીંયા આપણે બોરી પણ ભરી શકીએ છીએ, ટ્રોલી પણ ભરી શકીએ છીએ, કોઈ પણ બાજુમાં ઢગલો કરવો હોય તો પણ આસાનીથી કરી શકીએ છીએ. કોઈ પણ થ્રેસરમાં મહત્વની વસ્તુ હોય છે તો એ છે હવા. તો હવા વધઘટ કરવાની સિસ્ટમ, હવાની થિયરી કઈ રીતે છે તો એ પણ તમને બતાવી દઉં કે સફેદ તમને જે પડદા દેખાય ફરતી બાજુ એ હવાના છે. જે હવા વધઘટ કરવી હોય તો આપણે વધારવી હોય તો નીચે લેવાના, ઉપાડવી હોય ઓછી કરવી હોય તો ઊંચા લેવાના. પ્લસ હજી ઘણા બધા ઓપ્શન છે હવા માટેના. અહીંયા હેન્ડલ આપેલા છે ભાઈ જુઓ, અને અહીંયા બોર્ડ પણ મારેલા છે કે હવા ચાલુ ક્યાંથી થાય, બંધ ક્યાંથી થાય, ધીમે ફૂલ ક્યાંથી થાય. ટૂંકમાં જુઓ આ બંને હેન્ડલ છે એ હવાના જ છે. અહીંયાથી જ આ બાજુ તમે ઊભીને બદલાવો એટલે તમે આ આખી હવા ચેન્જ અહીંયાથી કરી શકો છો. પ્લસ એના વગર પણ ચાર બારી આપેલી છે અહીંયા સાઈડમાં, ત્યાંથી પણ તમે હવાનું છે મેન્ટેન કરી શકો છો. તમારે એમ થાય કે આ બાજુના મેન મેન જે ભાગ છે એની હવા ઓછી કરવી છે ફક્ત, તો પણ અહીંયાથી કરી શકો છો. આવી બે બારી અહીંયા છે, સામેની બાજુ પણ આ જ રીતે બે બારી. તો ખેડૂત મિત્રો, આપણે કોઈ પણ કંપનીનું સાઈડ ટોકરી મોડલ થ્રેસર હોય તો એમાં એક મેન પ્રશ્ન શું હોય છે કે એલિવેટર નીચા થઈ જાય છે, બધી એલિવેટરની હાઇટ નીચે થઈ જાય છે, કે જે અહીંયાથી ફોલ્ડિંગ કરવા પડે છે વારંવાર, ખરેખર આપણે કાં તો ખોલવા પડે છે અથવા તો એની હાઇટ નીચી હોય તો એ જે જમીનમાં આપણે થ્રેસર નીકળી ગયા પછી કોઈ શેઢા ખેતરના કે ઠેકાડવાના હોય તો એ છે એ જમીનમાં અડી જાય છે. પણ હરબમ મોડલને તમે જોઈ શકો છો, ચારણાઓની ભાઈ આ બાજુ આવો, ચારણાઓની હાઇટ તમે જોઈ શકો છો કે આપણી કેડ બરાબર ઊંચી આવે છે. એના કારણે આ સુપડીને કંપની પૂરેપૂરો ઢાર આપી શકી છે માલ માટે, એલિવેટરને પૂરેપૂરો અહીંયા ઢાર આપી શકી છે. અને એલિવેટર છતાં ઘણી હાઇટ છે, કોઈ જગ્યાએ અડે એવી કોઈ પણ પ્રકારની બીક લાગે એવું છે નહીં. નીચેથી પણ ભાઈ સ્પેસ બતાવો થ્રેસરનો આખો, આ તમે જોઈ શકો છો થ્રેસરની હાઇટ નીચેથી એટલી ઊંચી છે ને કોઈ પણ જગ્યાએથી ક્યાંયથી અડે એવી શક્યતા ના લાગે. બીજા નંબરમાં એક તમે જોઈ શકો છો કે થ્રેસરની જરાય પહોળાઈ વધારેલી પણ નથી, જો ટાયરની બરાબર છે બંને બાજુથી, જેથી ક્યાંય સાંકડા રસ્તામાં લઈ જવા માટે પણ આપણે કોઈ પણ જાતની તકલીફ ના પડે એ એના માટે થઈ. અને હાઇટ પણ તમે જુઓ લિમિટેડ હાઇટ છે, એટલી બધી હાઇટ પણ ઊંચી કરેલી નથી, જેથી એવું ક્યાંય સાંકડા રસ્તા અથવા તો જાડીવાળો રસ્તો હોય ત્યાં આપણે આસાનીથી લઈ જઈ શકીએ. તો ખેડૂત મિત્રો, આ હતું બે હજાર ને પચીસનું નવું હરબમ મોડલ, જેનું આપણે આજે જ આવ્યું છે અને આજે જ મુહૂર્ત કરવાના છે અડદની અંદર. તો તમને વિડીયો એના પણ આગળ મળતા રહેશે. વધુ માહિતી માટે તમને કંપનીના નંબર ડિસ્પ્લે ઉપર આપેલા છે, એમાં કોન્ટેક્ટ કરી શકો છો. અને આ થ્રેસરની જો કિંમતની વાત કરીએ તો પાંચ લાખ ને નેવું હજાર આ થ્રેસરની કિંમત છે.
આ થ્રેસરનું બધા જ પાકની અંદર કેવું રિઝલ્ટ મળે છે એના આપણે અગાઉ પણ વિડીયો મૂકેલા છે. હજી આવનાર સિઝનમાં આ થ્રેસરના તમામ પ્રકારના વિડીયો આવશે. ખાસ કરીને થ્રેસરમાં કોઈ પણ કંપનીના થ્રેસરમાં અથવા તો આ થ્રેસરમાં અલગ અલગ પાકનું સેટિંગ તમારે કઈ રીતે કરવું એના પણ આપણી ચેનલ ઉપર વિડીયો છે. તો આવા જ ખેતીને લગતા વિડીયો જોવા માટે આપણી ચેનલમાં જોડાયેલા રહેજો. ફરી પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે.